આજે આપણે પાલક પનીરનું શાક બનાવીશું. તેના માટે આપણે બસો ગ્રામ જેટલો પાલક લઈ લીધો છે. એને ઝીરો ઝીણો આપણે કટિંગ કરીને રાખેલો છે. ત્યાર પછી આપણે બે ડુંગળી નાની સાઈઝની લીધેલી છે. આદુને થોડુંક ખાંડી લીધું છે. બે તીખા મરચાં લીધેલા છે. એક લસણનો ગાંઠિયો લઈ અને ફોલી અને બારીક કટિંગ કરી લીધું છે. અને એમાં ભેળવવા માટે આપણે જે મસાલા છે એ તૈયાર રાખ્યા છે. અને ગરમ મસાલામાં આપણે કિચન કિંગ મસાલો વાપરીશું. હવે આપણે એક તપેલીમાં અડધું પાણી લઈ અને એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને પાણીને ઉકાળીશું. પાણી થોડુંક ઉકળી જાય ત્યાર પછી આપણે એમાં આપણે પાલક એડ કરવાનો છે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે પાલક એડ કરી દઈશું. પાલકને આપણે સારી રીતે પાણીમાં ડુબાડી દઈશું. હવે આપણે એકથી બે મિનિટ જેવું આપણે એને ઢાંકણ બંધ કરી અને ઉકાળી લઈશું. હવે બાજુના ગેસ ઉપર આપણે ગેસ ચાલુ કરી કઢાઈ મૂકી અને આપણે એમાં પનીરને ફ્રાય કરી લેવાનું છે. એક પાવડું આપણે તેલ એડ કરીશું એમાં. આપણે બસો ગ્રામ પનીર લીધેલું છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે પનીરના ટુકડા ફ્રાય કરી લઈશું. પનીર આપણું ગોલ્ડન બ્રાઉન જેવું થાય એટલે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને કાઢી લઈશું. પનીર આપણું સારી રીતે ફ્રાય થઈ ગયું છે તો આપણે એક ડીશમાં હવે નીકાળી લઈશું.
જે આપણે જે આપણે પાલક બાફવા મૂક્યો હતો એ આપણો બફાઈ ગયો છે સારી રીતે. હવે તો એને આપણે ગરમ ગરમ જ એક બરફ ટ્રે આપણે કાથરોટમાં નાખી અને એમાં જ કાઢી લઈશું ઠંડા પાણીમાં, જેથી કરી પાલકનો કલર એવો ને એવો જળવાઈ રહે. હવે આપણે પાલકને મિક્સર બાઉલમાં લઈ લઈશું પાણી નિતારીને. હવે એમાં હવે એમાં આપણે બે તીખા જે મરચાં સુધાર્યા છે એ આપણે એડ કરી દઈશું. હવે આપણું પાલક ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પાલકનો આપણે વઘાર કરીશું. આપણે બે પાવડા જેવું તેલ લઈશું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે લસણ ફ્રાય કરી લઈશું જે બારીક સુધારેલું છે. લસણ ફ્રાય થઈ જાય એટલે આપણે જે બારીક કટિંગ કરેલી ડુંગળી છે એ એડ કરી દઈશું અને ડુંગળીને સારી રીતે આપણે ફ્રાય કરીશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. હવે આપણે ડુંગળીનો કલર બ્રાઉન થઈ ગયો છે, તો હવે એમાં આપણે આદુ જે ખાંડીને રાખ્યું છે એ એડ કરી દઈશું. અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરીશું. એક ચમચી આપણે કિચન કિંગ મસાલો એડ કરીશું.
અડધી ચમચી જેવો આપણે કોઠાનો પાવડર એડ કરીશું ખટાશ માટે, અને થોડુંક આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. સારી રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે જે પાલકની ગ્રેવી કરી હતી એ એડ કરી દઈશું. સારી રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લેશું. આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરી દઈશું. મીઠુંનું પ્રમાણ આપણે આમાં ઓછું રાખવાનું છે, કેમ કે પાલકમાં સોડિયમનું પ્રમાણ થોડુંક હોવાથી મીઠું આપણે જોઈતું એ પ્રમાણે જ એડ કરવાનું. હવે ઉબાલ આવે એટલે આપણે પનીર જે ફ્રાય કરીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. હવે આપણે બેથી ત્રણ મિનિટ આપણે ધીમા તાપે અને શાકને સોડવશું. ઢાંકણ ખોલીને શાક ચેક કરી લઈશું. આપણું પાલક પનીરનું શાક હવે તૈયાર થઈ ગયું છે. તેલ આપણું ઉપર આવી ગયું છે. હવે આપણે થોડુંક પનીર ખમણીને પણ રાખ્યું હતું એ પણ આપણે થોડુંક એડ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક સર્વિંગ બાઉલમાં આપણે નીકાળી લઈશું.
આ અમારું પાલક પનીરનું શાક છે. જો અમારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ગાર્નિશિંગમાં આપણે થોડુંક ખમણેલું પનીર એડ કરીશું.